સમાચારોમાં જુનાગઢની વાત કરીએ તો જુનાગઢના ઘરમાં ગેસ સિલિન્ડરનું રેગ્યુલેટર ખુલ્લું રહી જતા બ્લાસ્ટ થયો. ગણેશનગરના એક ઘરના રસોડામાં ગેસનું રેગ્યુલેટર ભૂલથી ખુલ્લું રહી ગયું હતું અને પરિવારના સભ્યોએ રસોડાની લાઇટ ઓન કરી અને બ્લાસ્ટ થયો હતો. 7 વર્ષના બાળક સહિત પરિવારના ચાર સભ્યો ગંભીર રીતે દાઝ્યા છે. Story report by Paresh Budhbhatti.
મારું નામ હિતેશ કટારિયા છે. 10 વાગ્યાની આસપાસ મારા ઘરે બાટલો ફાટવાની એક ઘટના બની હતી. એમાં મારો નાનો એ ભત્રીજો, મારા ભાભી, મારા ભાઈ અને મારા ફાધરને દાઝી ગયા છે. એમાં મારા ભત્રીજાને ખૂબ ગંભીર ઈજા થઈ છે અને અરસામાં અત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં એમને દાખલ કરવામાં આવ્યા છે અને અત્યારે એની સારવાર લઈ લીધેલી છે. બરાબર, એમની ખૂબ ગંભીર હાલત છે, એ પ્રમાણે અમે એને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવા માટે લઈ જઈએ છીએ.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.